તો મિત્રો, ફેસબુકમાં આપનું સ્વાગત છે અને આપણે આજ વીડિયો ઉતારવાનો છે વીસીનો.
આ બો તારું ખાવ. હું ખાવ. એક 20 બિસ્કુટ.
તો ખેતરમાં આપણે જવાના છીએ આજ. આજ બ્લોક છે ખેતરનો અને વીસી જોયો નથી આપણે.
તારું ખાવું એક પટ્ટી જા.
આ પેલું ચોમાવું છે અને વણ અવડું અવડું મોટું થઈ ગયું છે.
પછી માનતું નહીં.
દઈ દેજો.
હાલે જા બે પાંચ પાંચ રૂપિયા પાછા લઈ.
તો હાલો આપણે વીસી ગોતવાનો છે, કેમ કે નીંદવું હતું ને પડશે. એમાં વીસી મળી જાય એટલે એનો વીડિયો તમને બનાવી દઈએ. હાલો મિત્રો, ગોતતી.
એ પાછા મળે.
તો વિછીડો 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 રે
વીસી કેટલો ભાગે છે તમે જો, હું દાંતડી અડાડું છું ને તો કઈ રીતે ભાગે છે, તમે કેટલી એની રફતાર છે. અને આ કવડ્યો હોય ને તો તમને રેડી કરી દે તમારું હાવ હાવ મગજ ફાડી નાખે, છાતીના પાટિયા પીવા મળે મિત્રો. આ એવું છે મિત્રો, તમે જુઓ કેટલો ભાગે છે. હું તમને દાંતડી અડાડીને તમને જોઈ જઉં.
મિત્રો, વીછી વીછીનું બચ્ચું નથી, વીછી છે. જો
ઋષિ બસું નથી, મોટો ઋષિ
મોટો વીછી
નાનો નાનો એ.
તો તમે જોઈ લો, કાન ખોલીને
વીસી ભલા લાલ વીસી મસ્ત કહેવાય અને કવડી જાય તો બહુ ભીં પણ પડી જાય મિત્રો, કેમ કે લાલ વીસી કહેવાય આ.
રૂપિયા પીડા ને ટમેટા પીડા. દાંત આવે છે ને
અને ડંખ મારે ભલામણ એની, જો એની આગળ એની ડંખ
જોઈ લો, વીછી
જોઈ ગઈ
બિછવા કા બિછવા બિછવા કા બિછવા.
ખીજાઈ ગયો સહી.
મમ્મી, આપણી ઘરે.
જો
જે એની ઉપલું ડસ જ મારે જો ટસ
મમ્મી, તું તું હમણાં તું
આ કઈ રીતે કરતો હશે મિત્રો, તમે જો જો
મમ્મી, તું મમ્મી, જો
જો જો કેવી ટસ મારે
જો.
મમ્મી, તું.
કેવી છે, આમ દાંતડી અડાડો તોય જો કઈ રીતે આમ કરે છે. તો મિત્રો આની ધ્યાન રાખવી અને તમે કપાસ નીંદતા હોય
જો કી મારે જો એમ જ છે
મમ્મી, મમ્મી, જો તું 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 હજી નથી ટકા ન્યા દાય તઈ જો બસો આપણી ઘરે આવ્યો મમ્મી.
સહી કેવું કેવું દાંત છે કી બાપા.
ઓહો, કેટલો કરે. જુઓ મિત્રો, બિછવા બિછવા કા બચ્ચા, બિચ્છુ બિચ્છુ. હાલો, ફોલો કરો, શેર કરો, લાઈક કરો. બંધ કરે, બંધ કરો. જય શ્રી ગણેશ.
કે ગમે કરતા હોય તો ધ્યાન રાખવી, કેમ કે પેલું ચોમાસું છે એટલે વીસીનો બહુ ડંખ ભારે કહેવાય અને ઝેરીલી વસ્તુ કહેવાય, એટલે એનાથી બચતું રહેવાય મિત્રો. તો નવા હોય તો ફોલો કરજો અને શેર કરજો. હાલો મિત્રો, મળીશું આગલા વીડિયો. તકલે જય હિન્દ, જય ભારત.